નમસ્કાર મિત્રો, ગજબ થઈ ગયું. વરસાદે પાકનો નાશ કર્યો, મોંઘવારીએ કમર તોડી અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સૌથી ખરાબ તો હજી આવવાનું બાકી છે. આજે આપણે જોઈશું કે કેવી રીતે છ ઇંચ વરસાદે ખેડૂતોને લાચાર કર્યા, તેલ અને પેટ્રોલ ડીઝલના ભાવે સામાન્ય માણસની ચિંતા વધારી, સરકારી તંત્રની ઢીલી નીતિઓ કેવી રીતે કામોમાં વિલંબ કરી રહી છે અને પાટણ દાહોદની દુર્ઘટનાઓ શું સંકેત આપે છે. આ બધા પર વિગતવાર વાત કરીએ તે પહેલા અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને લાઇક કરો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ આજના વિશ્લેષણથી. તો ચાલો વાતની શરૂઆત કરીએ આ એક આંકડાથી, છ ઇંચ. આ કોઈ સામાન્ય વરસાદ નહોતો હો. ભાવનગરના મહુવા તાલુકામાં વિચાર તો કરો, ફક્ત એક જ દિવસમાં આટલું બધું પાણી વરસી ગયું. આ હતું એક એવું કમોસમી માવઠું જેની આવનારા સંકટનો પાયો નાખ્યો. ફક્ત એક દિવસ અને એક તાલુકો. આમ સાંભળવામાં કદાચ બહુ મોટું ન લાગે, પણ હકીકતમાં આ તો તોફાનની માત્ર શરૂઆત જ હતી. આ એક ઘટના પછી તો જાણે એક પછી એક મુશ્કેલીઓનો પહાડ તૂટી પડ્યો, જેની અસર ખેતરથી લઈને આપણા રસોડા સુધી અને સરકારી ઓફિસોથી લઈને હાઈવે સુધી બધે જ જોવા મળી. તો ચાલો સૌથી પહેલા વાત કરીએ આ કુદરતી કહેરની. જરા ઊંડાણમાં જઈને જોઈએ કે આ કમોસમી વરસાદે ખરેખર કેટલી અને કેવી તારાજી સર્જી છે. જરા આ ચાર્ટ પર નજર નાખો. આ કોઈ એકાદ વિસ્તારની વાત નથી. રાજ્યના કુલ એકસો ઓગણત્રીસ તાલુકાઓ આ માવઠાની ઝપેટમાં આવી ગયા હતા. ક્યાંક ઓછો તો ક્યાંક વધારે. જુઓ, મહુવામાં છ ઇંચ તો તાપીના સોનગઢમાં ચાર ઇંચ અને બીજા કેટલાય વિસ્તારોમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. મતલબ કે આ એક બહુ મોટી કુદરતી આફત હતી. અને આ આફતનો સૌથી મોટો ભોગ બન્યા છે આપણા ખેડૂત ભાઈઓ. જરા એ ખેડૂત વિશે વિચારો જેણે આખું વર્ષ લોહી પરસેવો એ કરીને પાક ઉછેર્યો અને જ્યારે પાક હાથમાં આવવાનો સમય થયો ત્યારે જેની નજર સામે બધી મહેનત પર પાણી ફરી વળ્યું. કપાસ અને મગફળીનો તૈયાર પાક સાવ બરબાદ થઈ ગયો. હાલત એટલી ખરાબ થઈ કે સૌરાષ્ટ્રના મોટાભાગના એપીએમસી યાર્ડ જ બંધ કરી દેવા પડ્યા અને એમાં પાછું ઉપરવાસમાં ભારે વરસાદને લીધે શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલવા પડ્યા, જેણે નીચાણવાળા વિસ્તારોમાં ચિંતાનો માહોલ બનાવી દીધો. તો આ હતી ખેડૂતોના હાલની વાત. હવે આવીએ બીજા એક મોટા સમાચાર પર, જે સીધા આપણા સૌના ઘરના બજેટને હચમચાવી રહ્યા છે. એ છે મોંઘવારી. કારણ કે જ્યારે ખેતરમાં પાકને નુકસાન થાય ને, ત્યારે એની કિંમત છેવટે તો સામાન્ય માણસના રસોડામાં ચૂકવવી પડે છે. આ સ્લાઇડ જુઓ એટલે ખ્યાલ આવશે. જેવો પાક નિષ્ફળ ગયો, ખાદ્ય તેલના ભાવમાં તો જાણે આગ લાગી ગઈ. જે કપાસિયા તેલનો ડબ્બો બાવીસો ને વીસ રૂપિયામાં મળતો હતો એ સીધો ચોવીસો ને પચાસ રૂપિયા પર પહોંચી ગયો અને સિંગતેલનો ભાવ પણ આસમાને છે. આ સીધો હિસાબ છે કે ખેતરમાં પડેલો વરસાદ દરેક ઘરની થાળીને મોંઘી કરી રહ્યો છે. અને આ તો જાણે ઓછું હોય એમ લોકો પર બેવડો માર પડ્યો છે. એક બાજુ પાક નિષ્ફળ જવાથી રસોઈનું તેલ મોંઘું થયું અને બરાબર એ જ ટાઈમે કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલ પર બે રૂપિયાની એક્સાઇઝ ડ્યુટી વધારી દીધી. એટલે કે ખાવાનું પણ મોંઘું અને હરવા ફરવાનું પણ મોંઘું. આ બેવડા મારની અસર તમારા ઘરના બજેટ પર કેવી પડી, અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અત્યાર સુધી આપણે જોયું કે કેવી રીતે વરસાદે પાક બગાડ્યો અને મોંઘવારીએ બજેટ. પણ શું આ સમસ્યાઓ પાછળ માત્ર કુદરત અને બજાર જ જવાબદાર છે કે પછી પડદા પાછળ કંઈક બીજું પણ છે? ચાલો હવે જરા વહીવટીતંત્રની હકીકત પર નજર નાખીએ. શું આપણું સરકારી તંત્ર આવી આફતો સામે લડવા માટે ખરેખર સક્ષમ છે?
આ વાક્ય જુઓ, આ કોઈ વિરોધી પાર્ટીનો આરોપ નથી. આ શબ્દો ગુજરાત વહીવટી સુધારણા પંચ એટલે કે જીએઆરસીના પોતાના રિપોર્ટના છે. સરકાર દ્વારા જ બનાવાયેલું આ કમિશન ખુદ કહે છે કે જે કામ એક વર્ષમાં પૂરું થવું જોઈએ એને પૂરું થતાં ત્રણથી ચાર વર્ષ નીકળી જાય છે. બસ આ એક જ વાક્ય આખા તંત્રની કામ કરવાની સ્પીડ બતાવી દે છે. અને કામમાં આટલો બધો વિલંબ કેમ થાય છે? આ ચાર્ટ એનો જવાબ આપી દેશે. અધિક મદદનીશ ઇજનેર જેવી કેટલી મહત્વની પોસ્ટ કહેવાય, એની નિન્યાનવે ટકા જગ્યાઓ ખાલી પડી છે. વિચાર તો કરો, સોમાંથી ફક્ત બે ખુરશીઓ ભરાયેલી છે. આ આંકડો ખરેખર ચોંકાવનારો છે. આનો સીધો મતલબ એ છે કે જે સિસ્ટમના આધારે વિકાસના કામો થાય છે એ સિસ્ટમ જ અંદરથી ખોખલી છે. જ્યારે કામ કરવાવાળા જ નથી તો કામ ટાઈમસર ક્યાંથી પૂરું થાય? તો પછી આ ખાલી જગ્યાઓનો બધો બોજ કોણ ઉઠાવે છે? જે કર્મચારીઓ હાલમાં નોકરી પર છે એ? રિપોર્ટ પ્રમાણે એક એક એન્જિનિયરના માથે સરેરાશ ચોપન ગામો અને વર્ષના લગભગ સાડા સાતસો જેટલા કામોની જવાબદારી છે. શું કોઈ એક માણસ માટે આટલા બધા કામના બોજ નીચે સારી ક્વોલિટીનું કામ કરવું શક્ય છે? આ એક મોટો સવાલ છે જેના પર સૌએ વિચારવું જ રહ્યું. હવે આ જુઓ, એક બાજુ સરકારી તંત્રમાં સ્ટાફની ભારે અછત છે અને કામો ઢીલમાં ચાલી રહ્યા છે, અને બીજી બાજુ સરકાર ગુજરાત કામદાર સુધારા બિલ જેવા મોટા ફેરફારો લાવી રહી છે. આ સુધારા કાગળ પર તો સારા લાગે છે, પણ સવાલ એ છે કે જે તંત્ર પોતાના સામાન્ય પ્રોજેક્ટ સમયસર નથી ચલાવી શકતું તે આવા જટિલ કાયદાઓનો અમલ કેવી રીતે કરાવશે? અત્યાર સુધી આપણે આંકડા અને રિપોર્ટની વાતો કરી, પણ આ બધી સમસ્યાઓની જમીન પર શું અસર થઈ રહી છે? ચાલો હવે જોઈએ કે આ દબાણ સામાન્ય માણસના જીવનમાં કેવી રીતે દુર્ઘટનાઓ સર્જી રહ્યું છે. આ માત્ર એક અકસ્માતનો આંકડો નથી. આ એક પરિવારની દર્દભરી કહાની છે. દિલ્હીમાં પરસેવો પાડીને બે પૈસા કમાઈને પોતાના ઘરે, પોતાના લોકો પાસે પાછા ફરી રહેલા એ શ્રમિકોને ક્યાં ખબર હતી કે પાટણ પાસેની આ સફર એમની છેલ્લી સફર બની જશે. એક જ ઝટકામાં એક પરિવારે પોતાના ચાર ચાર લોકોને ગુમાવી દીધા. આ દુઃખની કલ્પના કરવી પણ અઘરી છે. અને ક્યારેક ક્યારેક આવી દુર્ઘટનાઓ સમાજમાં અશાંતિ પણ ફેલાવે છે. દાહોદમાં એક અકસ્માતમાં બાઇક ચાલકનું મૃત્યુ થયું તો ગુસ્સે ભરાયેલા ટોળાએ પોલીસ એએસઆઈ પર જ હુમલો કરી દીધો. આ ઘટના એ બતાવે છે કે જ્યારે લોકોનો સિસ્ટમ પરથી ભરોસો ઉઠવા લાગે ત્યારે કાયદો અને વ્યવસ્થા માટે પણ એક નવો પડકાર ઊભો થઈ જાય છે. આ બધી ઘટનાઓ જે આપણે જોઈ તે શું માત્ર એક ખરાબ સમય છે જે પસાર થઈ જશે, કે પછી આ આવનારા ભવિષ્યનો કોઈ મોટો સંકેત છે? ચાલો આપણા આજના અંતિમ વિભાગમાં નિષ્ણાતોની ચેતવણી પર એક નજર કરીએ. અને જો કોઈને એવું લાગતું હોય કે ખરાબ સમય જતો રહ્યો, તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આ આગાહી સાંભળીને કદાચ ચિંતા વધી જશે. એમની આગાહી મુજબ આઠથી પંદર નવેમ્બર વચ્ચે ફરી માવઠું પડી શકે છે. ડિસેમ્બરમાં પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. અને સૌથી ગંભીર ચેતવણી તો એ છે કે બે હજાર સત્તાવીસ સુધી ગુજરાત પર જૂના બધા રેકોર્ડ તોડી નાખે એવા ભયંકર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે.
તો છેલ્લે આ એક સળગતો સવાલ આપણી સૌની સામે ઊભો છે. એક તરફ વારંવાર બદલતું હવામાન, બીજી તરફ મોંઘવારીનો માર અને ત્રીજી તરફ ખાલી જગ્યાઓથી ઝઝૂમતું સરકારી તંત્ર. આ ત્રણેય મોરચે લડવા માટે આપણું ગુજરાત ખરેખર કેટલું તૈયાર છે? આ સવાલ માત્ર સરકાર માટે નથી, આ આપણા સૌના માટે છે. આ મુદ્દા ઉપર જાગૃત રહેવું અને અવાજ ઉઠાવવો એ આપણી જવાબદારી છે, કારણ કે જ્યારે આપણે સવાલ પૂછીશું ત્યારે જ જવાબો મળશે. તમારા વિચારો શું છે, અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો આ માહિતી તમને મહત્વની લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.